Jay Dana Rathod. આજે વાત કરવાની છે રાઠોડ કુટુંબના દાના દાદાના ઇતિહાસનો ભાગ 1. સૌરાષ્ટ્રમાં જામનગર પાસેના નાગના ગામે થયેલા સતવારા રાઠોડ દાના દાદાની હકીકત સતવારા જ્ઞાતિ ઇતિહાસમાંથી લીધેલો પ્રસંગ છે. સૌરાષ્ટ્રમાં જામનગર પાસેના નાગના ગામે થયેલા સતવારા રાઠોડ કુટુંબના દાના દાદાની હકીકત છે. સંવત 1935થી 1940ના અરસામાં જામનગર પાસે આવેલા જૂના નાગના ગામે મંત્રવિદ્યામાં બળવાન દાનો રાઠોડ થઈ ગયેલા છે. તે વખતે જામનગરની ગાદી ઉપર જામ વિભાજી રાજા રાજ્ય કરતા હતા. ત્યારે જામનગરમાં વાંઝા જ્ઞાતિ પૈસે ટકે તેમજ રાજ્યમાં માનભર હતી, એટલે કે માન સન્માન એનું હતું. તેમને મંત્રવિદ્યામાં કોઈ પહોંચી શકતા નહીં. આ જમાના સુધીમાં લોકોમાં મંત્રવિદ્યાનું બહુ મહત્વ હતું અને આને બીજા લોકો માનતા. એ વખતે આવી મંત્રવિદ્યાઓનો જમાનો હતો. આમાં જૂના નાગના ગામે તે વખતે ઠીક ઠીક આ બાબતમાં વખણાતું. ઉપર જણાવ્યું તે પ્રમાણે વાંઝાઓનું જ્યારે રાજ્યમાં સારું માન હતું અને વિદ્યામાં પણ સારી લાગવગ ધરાવતા હતા, તેમજ પ્રજાને ભરમાવી અંધશ્રદ્ધાળુઓને મારી નાખતા. આ બાબતમાં દાના રાઠોડ હર વખતે તેમના મુકાબલો કરતા હતા. આમ એક વખત કાળી ચૌદશની રાત્રે જામનગર અને જૂના નાગના ગામ વચ્ચે આવેલા પુરાતની મહાદેવ નાગેશ્વરમાં વાંઝાઓ આવેલા અને ચોબારિયા હનુમાનના મંદિરે આ વાંઝાઓ આકાશમાંથી નક્ષત્ર એટલે કે તારાઓ ઉતારી મંત્ર જાપ કરતા હતા. એવામાં દાના રાઠોડ આવતા સામસામે પ્રશ્નો થયા અને એકબીજાના વિધાબળ અજમાવા લાગ્યા. તેમાં દાના રાઠોડ વધી જતા પાસે પડેલા બે મોટા પહાડ જેવા પથ્થરો વાંઝાના હુકમથી લડવા લાગ્યા. તેમાંથી અગ્નિ ઝરવા લાગી. ત્યારે દાના રાઠોડે તુરંત જ શાંત થાવ એમ કે પથ્થરને કીધું અને પથ્થર સીધા તેની જગ્યા પર જતા રહ્યા. ત્યારબાદ દાના રાઠોડે કહ્યું કે આજ તો તમારા પારખા લેવા છે, માટે હવે હું આ પથ્થરને કુસ્તી કરાવું છું અને તમારે જુદા પાડીને દેખાડવાનું છે, અને જો જે હારે એ માફી માગે અને આ જગ્યા છોડીને અહીંથી ચાલ્યા જાઓ. આ બાબતમાં વાંઝાઓ રાજી થઈ ગયા કે વાંધો નહીં. પરંતુ દાના રાઠોડ હુકમ કર્યો અને તે પથ્થર લડવા લાગ્યા. ત્યારે વાંઝાઓએ ઘણી બધી મહેનત કરી છતાંય પથ્થર છૂટ્યા નહીં, એટલે હાર કબૂલ કરી પણ માફી માગી નહીં. તુરંત જ દાના રાઠોડે પથ્થરને શાંત કર્યા, કેમ કે જો બાજારે મતલબ એ લડ્યા રાખે તો શું થાય, અનર્થ થઈ શકે છે. પથ્થરને શાંત કર્યા, જે માફી માગવાની હતી તેમાંથી વાંઝાઓ છટકી ગયા, ઇનકાર કરી દીધો, જેથી વાત વટે ભરાઈ ગઈ અને એકબીજા પર રોષ રહી ગયો. આમ થતાં દાના રાઠોડ હિંમત કરવા બેસી ગયા અને વાંઝાઓનું મંત્રજાપ પૂરો થતાં નક્ષત્રને એટલે કે તારાઓને પાછો આકાશમાં ચડાવવો હતો, એટલે તારાઓ ચડાવતા પ્રયત્ન કરવા લાગ્યા અને સર્વ વિધા અજમાવી લીધી, પરંતુ તારો ચડ્યો નહીં. આમ જો સવાર થઈ જાય તો મહા અનર્થ થઈ શકે છે. અને અંતે દાના રાઠોડના પગમાં પડ્યા અને માફી માંગી. ત્યારે દાના રાઠોડે એક શરત કરી કે હવે પછી કોઈ વર્ષે આ જગ્યાએ તમારે આવવાનું નહીં તો તારો ચડાવી આપ. આ વાત વાંઝાઓએ કબૂલ કરી. તુરંત તારાઓ દાના દાદાએ પાછા છોડી દીધા અને આકાશમાં જતા રહ્યા. આ બાબતમાં વાંઝાઓ દાના રાઠોડને પાછો પાડવા રાજા પાસે ઇનામ લેવાની આશાએ એવી વાત મૂકી કે આ વખતે અમાસને દહાડે બીજો ચંદ્રમા ઉગશે. ત્યારે બ્રાહ્મણોએ આ વાતનો વિરોધ કર્યો, છતાં વાંઝાઓ મક્કમ રહ્યા અને તેમણે વિધાબળથી કરી બતાવવાની હિંમત ગુપ્ત રીતે કરી અને આ વાત રાજાએ કબૂલ રાખી. આમ અમાસની રાતે આવી અને રાત્રે એક મેદાનમાં ઘણા બધા લોકો ભેગા થયા. ત્યારે વાંઝાઓએ એક તરકીબ રચી અને કાંસાની થાળી અડધી કાપી વિધાબળથી આકાશમાં ચડાવી અને સર્વ લોકોને ચંદ્ર દર્શન કરાવી દીધા અને બ્રાહ્મણો પાછા પડ્યા. આમ થતાં સર્વે અચરજ પામી ગયા અને કહેવા લાગ્યા કે હવે તો હળાહળ કળિયુગ આવી ગયું. આમ વાતો થતી હતી ત્યારે દાના રાઠોડ ફરતા ફરતા આવી ચડ્યા અને રાજાને કહ્યું, આ બધું ધતિંગ છે. ત્યારે રાજાએ કહ્યું કે એમાં સર્વ કોઈ જોઈ રહ્યા છે, ત્યારે તું મૂર્ખ, તું ધતિંગ કહે છે આને? ત્યારે દાના રાઠોડે કહ્યું કે હુકમ કરો તો બતાવી આપું અને આ બાબતનું ઇનામ મને મળવું જોઈએ. ત્યારે રાજાએ કબૂલ કર્યું. તુરંત જ દાના રાઠોડે હુકમ કર્યો. તુરંત જ ચંદ્ર રૂપી અડધો તારો સભા વચ્ચે પડી પડ્યો. જેવો હુકમ કર્યો એવો જ તારો જમીન પર સભામાં પડી ગયો. આજ રાજાએ વાંઝાઓને દંડ કર્યો અને દાના રાઠોડને ઇનામ આપ્યું. આથી વાંઝા સાથે દાના રાઠોડને વેર થઈ અને દાના રાઠોડને પાડી બતાવવા માટે વાંઝાઓ તરફથી તરકીબો થવા લાગી. આ બાબતમાં દાના રાઠોડે જરા તૈયાર નતા અને ભોળા હતા, એ જાતું કરી દેતા, તેથી તેને રોષ રાખ્યો નહીં. આમ ધીરે ધીરે દાના રાઠોડ રાજ્યના ગુનામાં લઈ આવવાના પ્રયાસો શરૂ થઈ ગયા અને ઘણી બાબતમાં દાના રાઠોડ નિર્દોષ છૂટી ગયા. એક વખત રાજ્યમાં વાંઝા તરફથી ભયંકર કાવતરું રચવામાં આવ્યું અને તેમાં દાના રાઠોડને સંડોવી દીધા અને કાવતરું ખુલ્લી પાડી દાના રાઠોડ માથે ગુનો સાબિત કરી દીધો. ત્યારે રાજાએ હુકમ કર્યો કે તેને જેલમાં પૂરી દો. આમ દાના રાઠોડને જેલમાં પૂરવામાં આવ્યા, પરંતુ દાના રાઠોડ જેલમાં રહે ખરા. જેલમાં પૂર્યા છતાં તેને ગામમાં ફરતા જોયું. પછી બીજું એવું ઠરાવી દીધું કે આ માણસ રાજાની મારી નાખવા માગે છે, એવી વાતો થવા લાગી. અને વિધાબળથી ત્યારે રહેતા હતા, વિધાબળ એવી તાકાતવર હતી ને દાના દાદા જેલમાં રહેતા નથી. ત્યારે રાજાએ તેને જીવતો બાળી નાખવાનો હુકમ કર્યો. આમ હુકમ થતાં જ બાંધીને કૂવામાં ઉતાર્યા અને ઉપરથી ઝારા ઝાખરા નાખી આગ મૂકી. ત્યારે સર્વે વાંઝાઓ કહે કે આપણો દુશ્મન તો ગયો. ત્યાં તો દાના રાઠોડ બધા વચ્ચે ઊભા ઊભા બોલી રહ્યા હતા કે આ રવિએ હું તમને બધાને છોડીશ નહીં. આ વાતની રાજાને ખબર પડી કે દાનો રાઠોડ હજી મર્યો નથી અને હજી પણ દબાવવાની વાતો કરે છે. તુરંત જ રાજાએ બીજો હુકમ કર્યો, કહ્યું કે કાલે તેને તોપના મોઢા ઉપર બાંધી દેવામાં આવે. વાંઝાઓ રાજી થઈ ગયા અને બીજા દિવસે દાના રાઠોડને તોપના મોઢે બાંધ્યા. ત્યારે આખું ગામ જોવા આવ્યું. તોપ ફોડવાનો રાજાએ જાતે હુકમ કર્યો. ત્યારે તોપજી રાઠોડને કહેવા પ્રમાણે માન્યા નહીં અને દાનાને જામગરી આપી નહીં, એટલે મતલબ જાતો કર્યો નહીં. આમ તોપચીએ જામગરી મેલી અને તોપ ફૂટી, પરંતુ તે પાછળથી ફૂટી અને પાછલા ભાગમાં જે તોપ ઘોડો હતો એના લોચા નીકળી ગયા. તો તોપચી બેભાન થઈ ગયો, પરંતુ એ બચી ગયો અને દાના રાઠોડ હસતા મોઢે તોપના મુખ પાસે ઊભા રહ્યા. આ જોઈ જામ વિભાજી બહુ જ અચરજ પામ્યા અને તેને છોડાવી તેમના બધા જ ગુનાઓનો આરોપ વાંઝાઓ ઉપર ગયો અને પોતે નિર્દોષ ઠર્યા, એટલે કે એને નિર્દોષ જાહેર કરી દીધા. આવું પરાક્રમ જોઈ રાજાએ સારું ઇનામ આપ્યું તથા નાગનાની સીમમાં એક મોટું ખેતર વાવી વાવી ખાવા આપ્યું. આમ બે ઇનામ મળ્યા. ત્યારે દાના રાઠોડે કહ્યું કે નાગનાનું ખેતર ઉપરનું દબાણ માફ કરો, કારણ કે ખેડૂતો નબળા છે. ત્યારે આ વાત મંજૂર રાખી રાજાએ નાગનાનું દાન માફ કર્યું, એટલે કે કર માફ કર્યું. આ દાના રાઠોડનું મૃત્યુ કહે છે અને દાના રાઠોડનું મૃત્યુ કહે છે કે તેની ભાભી, એની સગી ભાભી, તે પણ મંત્રબળવાળી હતી અને દિયર ભોજાઈને બનતું નહીં એવું માનવામાં આવે છે. એ કોઈ એકવારનો એક સમય જોઈને તેના પર વિદ્યાબળનો વાર કર્યો અને દાના રાઠોડ મૃત્યુ પામ્યા. આમ દાના રાઠોડ તેના મૃત્યુ બાદ તેના ખેતરને ગૌચર તરીકે જાહેર કર્યા. એ પહેલાં જાહેર કરતા ગયેલા અને આજે પણ દરિયા કિનારે આવેલું તેમનું ખેતર કોઈ ખેડી શકતા નથી અને ગૌચર માટે જ વપરાય છે. તે જ ખેતરમાં તેમની ખાંભી ઊભી છે અને તેમની માનતાઓ ચાલે છે તથા તેમના કુટુંબો ત્યાં નિવેદ ધરાવવા માટે જાય છે. આમ દાના રાઠોડને તેમના જીવન દરમિયાન અસંખ્ય પરચાઓ આપ્યા છે, જે આજે દાના દાદાના નામથી પૂજાય છે. ધન્યવાદ.